કચ્છના દારૂના કેસમાં આરોપી મહિલા પોલીસ કર્મીને કોર્ટનો ઝટકો. મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરીની જામીન કર્યા રદ.
ભચાઉ સેશન્સ જજે આફ્ટર હિયરિંગ એવું પણ નોંધ્યું કે જ્યારે પેરેગ્રાફ 9ની અંદર એવું પણ નોંધ્યું કે જ્યારે ટ્રાયલ કોર્ટ 307 જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમના ક્રાઇટેરિયામાં જામીન આપવા સંબંધે જઈ રહ્યો, ત્યારે તમામ કોર્ટે એવું વિચારવું જોઈએ કે ગુનાની જે ગંભીરતા છે, ગ્રેવિટી ઓફ ઓફેન્સ, પોલીસ કર્મચારી તરીકેની તેની ભૂમિકા, માત્ર ને માત્ર જામીન આપવાની સંબંધે એન્ટાયર સોસાયટી ઉપર આવા પ્રકારના ગુનાઓની પડનારી ઇફેક્ટ, અમારા એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટરની જે દલીલો, અમારી સરકાર તરફના જે અમારા રિવિઝનના બેલ કેન્સલેશનના જે મુદ્દાઓ હતા, એ ઓનરેબલ સેશન્સ કોર્ટ ભચાઉએ કન્સિડર કર્યા છે. અને આજે JMFC court, Additional Chief Judicial Magistrate Court Bhachau દ્વારા 307ના ગુનામાં નીતાબેન વસરામભાઈ ચૌધરીને જે જામીન આપવામાં આવ્યા તે જામીનનો ઓર્ડર રદ કર્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.